નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જો તમારા બાળકોના પેટમાં કૃમિ થાય તો શું કરવું તેના માટે આપણે થોડી ટિપ્સ બતાવીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો પ્રથમ ટિપ્સ છે, બાળકોને કાકડી, કાચા ફળ, કાચા પાકા જામફળ, બટાકા, ખાંડ, ખટાશ ન આપો. ટિપ્સ નંબર બે, જો તમારા બાળકોના પેટમાં કૃમિ થાય તો તેમને નાળિયેરનું પાણી દિવસમાં ચાર વખત પીવડાવો. ટિપ્સ નંબર ત્રણ, જો તમારા બાળકોના પેટમાં કૃમિ થાય તો તીખા અને કડવા પદાર્થો ખાવા માટે વારંવાર આપો. ટિપ્સ નંબર ચાર, જો તમારા બાળકોના પેટમાં કૃમિ થાય તો ફુદીના, આદુ, જીરું અને ચંચળની ચટણી ખોરાક સાથે ખવડાવો. ટિપ્સ નંબર પાંચ, જો તમારા બાળકોના પેટમાં કૃમિ થાય તો ફળોમાં પાકા જામફળ, પપૈયું, ચીકુ, આલુ, કેળા વગેરે બાળકોને ખવડાવો. ટિપ્સ નંબર છ, જો તમારા બાળકોના પેટમાં કૃમિ થાય તો અખરોટ, બદામ અને પાકું નાળિયેર પણ આ રોગમાં લાભકારી છે. ટિપ્સ નંબર સાત, જો તમારા બાળકોના પેટમાં કૃમિ થાય તો લસણને પાણીમાં મિક્સ કરી તેનું મિશ્રણ બનાવી બાળકોને પીવડાવો, જેથી તમારા બાળકોની પેટની અંદર રહેલા કૃમિઓ નાશ થાય છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જો બાળકોના પેટમાં કૃમિ થાય તો શું કરવું તેના વિશેની સાત જેટલી ખૂબ જ અગત્યની આયુર્વેદિક ટિપ્સ મેં બતાવી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.